પોરબંદર જિલ્લા કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાય પોરબંદર જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે સરકારી જમીનોમાં રહેણાંક ધાર્મિક વંડા કે કોઈપણ પ્રકારે દબાણો હોય તો સ્વૈચ્છિક દૂર કરી લેવા અને જે લોકોએ સરકારી જમીન પર દબાણ કરેલ છે તેમને નોટિસ આપવામાં આવશે અને ત્યારબાદ સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરે તો ટૂંકો ટાઈમ આપી દબાણ દૂર કરવામાં આવશે પોરબંદર જિલ્લા કલેક્ટર એસડી ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજીને જિલ્લામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ સ્વેચ્છાએ હટાવવા દબાણકર્તાઓને અપીલ કરવામાં આવી હતી સરકારી જમીન પરના દબાણ હટાવવામાં નહીં આવે તો તંત્ર દ્વારા દબાણ કરનારના ખર્ચે દબાણ હટાવવામાં આવશે કલેક્ટરે જણાવ્યું હતું કે ગામતળ ગૌચર રોડ રસ્તા સહિતની જગ્યાઓ પર કરેલા દબાણને હટાવવા માટે વહીવટી તંત્ર દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે જેથી જિલ્લામાં સરકારી જમીન પરના દબાણો સ્વેચ્છાએ હટાવવા અપીલ કરવામાં આવી હતી અને તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવશે ત્યારે દબાણ હટાવવા માટેનો ખર્ચ પણ દબાણ કરનાર પાસેથી વસૂલ કરવામાં આવશે વધુમાં કલેક્ટરે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ યોગ્ય પ્રક્રિયા કરીને દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે નગરપાલિકા મહાનગરપાલિકા વિસ્તારમાં કરેલા દબાણની વિવિધ જગ્યાઓની ઓળખ કરીને દૂર કરવાની કામગીરી ચાલુ છે જાહેર રોડ રેલવે વોટર સપ્લાય ઓથોરિટીઝ વિસ્તાર સહિતના વિસ્તારોમાં તાકીદે દબાણની કામગીરી કરવામાં આવશે સરકારી જમીન પર સરકારી જમીન પર રહેણાંક ઔદ્યોગિક અને ગૌચર સહિત જુદા જુદા વિસ્તારોમાં દબાણ દૂર કરવામાં આવશે પોરબંદર જિલ્લામાં દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે અને જરૂર પડે આ કામગીરીમાં બહારથી પણ ટીમો બોલાવવામાં આવશે જ્યારે જિલ્લામાં ગ્રામ્ય સ્થળે પણ જિલ્લા વિકાસ અધિકારીના સંકલનમાં તાલુકા વિકાસ અધિકારી મારફતે ગ્રામ પંચાયતોને નોટિસ આપીને દબાણ હટાવવા માટેની જાણ કરવામાં આવી છે જે યોગ્ય સમયમાં દબાણ દૂર કરવામાં નહીં આવે તો તે ગ્રામ પંચાયતને સુપર સીડ સહિતની કાર્યવાહી કરી અથવા મહેસૂલ વિભાગ હેઠળ લાવીને આગામી સમયમાં ગ્રામ્ય કક્ષાના દબાણ દૂર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે પોરબંદર જિલ્લામાં કુદરતી પાણીના વહેણ પરના અડચણો પાણીનો નિકાલ થાય તે માટે કાર્યવાહી કરવામાં આવશે પાણીનો કુદરતી પ્રવાહ રોકનારા સામે પણ સખત પગલાં લેવામાં આવશે કોઈ વ્યક્તિઓએ દબાણ કરી હોય તેની આધાર પુરાવા સાથે માહિતી પોતાના નામ વગર પણ દબાણ શાખા કલેક્ટર કચેરીને આપી શકાશે પોરબંદર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંયુક્ત રીતે આ કામગીરી હાથ ધરવામાં આવશે અને પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી પોરબંદર મ્યુનિસિપલ કમિશનરેજ જે પ્રજાપતિ એસપી ભગીરથ સિંહ જાડેજા અધિક કલેક્ટર જેબી વદળ સહિતના ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને સરકારી જમીનો જાહેર જગ્યાઓ વોટર બોડીઝ જાહેર રસ્તાઓ વગેરે પ્રકારની તમામ જગ્યાઓ પરના ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે આજે હું આ મીડિયા થકી આવું ગેરકાયદે દબાણ કરનારા તમામને તંત્ર જાણ કરું છું કે આપ સૌ આપના દ્વારા આવી સરકારી કે જાહેર જગ્યામાં કરેલા દબાણો સ્વેચ્છાએ હટાવી લો તંત્ર દ્વારા આવા દબાણો શોધીને નામદાર સુપ્રીમ કોર્ટની એસઓપી મુજબ પ્રથમ તેઓને પોતાની માલિકી હોય તો એના પુરાવા રજૂ કરવાની તક આપવામાં આવશે માલિકીના પુરાવા રજૂ ન થાય અથવા રજૂ થયેલા પુરાવા માન્ય ન રહે તો એવા સંજોગોમાં દબાણ માનીને ત્યાર પછી એમને દબાણો પોતાની રીતે સ્વેચ્છા હટાવવા માટે પણ એક લેખિત નોટિસ આપવામાં આવશે નામદાર સુપ્રીમ કોર્ટની એસઓપીમાં રેલવેઝ જાહેર રસ્તાઓ વોટર બોડીઝ આ પ્રકારની જમીનોમાં આ એસઓપીનું પાલન ન થાય તો ચાલે એવું કહેવામાં આવ્યું છે આમ છતાં પણ અમે એવામાં પણ પંદર દિવસના બદલે ટૂંકો સમય પણ આપશું એમને માલિકી રજ પૂરા સાબિત કરવા માટે અથવા તો સ્વેચ્છા દૂર કરવા માટે પણ તમામને ફરીથી જિલ્લા વર્થી હું અપીલ કરું છું અને સાથે ધ્યાન પણ દોરું છું કે કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર દબાણ આપ ક્યાંય કોઈ જાહેર જગ્યામાં કરશો નહીં અને જો આવું દબાણ આપના દ્વારા કરવામાં આવ્યું હોય તો આપણે સ્વચ્છા હટાવી લેવું નહીં તો તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરીને જ્યારે દબાણ હટાવશે ત્યારે દબાણ દૂર કરવા માટે જે કંઈ ખર્ચ કરવામાં આવ્યો છે તે પણ આવા દબાણ દબાણ કરનાર પાસેથી વસૂલ કરવામાં આવશે મેં વાત કરી આપને વોટર બોડીઝ રેલવેઝ જાહેર રસ્તાઓ એ સિવાયની વાત કરતાં અન્ય જે સરકારી જગ્યાઓ છે તેમાં રહેણાંકના દબાણો માટે નામદાર સુપ્રીમ કોર્ટે પંદર દિવસની એસઓપીમાં જાહેર કરી છે એટલે એ પંદર દિવસની એને માલિકી પુરાવા રજૂ કરવાની નોટિસ અને ત્યાર પછી માલિકી સાબિત ન થાય તો પંદર દિવસમાં સ્વેચ્છાએ દૂર કરવાની નોટિસ ગૌચરની જમીનો જે નગરપાલિકા વિસ્તારની છે તે અમારા મહેસૂલ તંત્ર ગણાતી હોય મહેસૂલ તંત્ર દ્વારા દબાણ કરવામાં આવ્યું છે ગ્રામ્ય વિસ્તારમાં પંચાયત તંત્ર એટલે કે ડીડીઓ સી સાથે ચર્ચા પણ થયેલી છે એ મુજબ તમામ ટીડીઓએ પોતાના તાબાના ગ્રામ પંચાયતોના સરપંચો તલાટીને પણ આવા દબાણો દૂર કરવા અને ફરી દબાણો ન દૂર થાય એના માટે મૌખિક સૂચનાઓ આપી છે લેખિત સૂચના પણ ટીડીઓ પોતા દ્વારા આપવામાં આવી છે રાણવ કુતરામાં આપશે અને આવા દબાણો પણ યોગ્ય કાર્ય દૂર કરીને પંચાયત તંત્ર દ્વારા દૂર કરવામાં આવશે અને જો ગ્રામ પંચાયત આવા દૂર દબાણ દૂર કરવા નિષ્ફળ જાય તો બે રસ્તા છે એક પંચાયત તંત્ર પાસે છે કે આવી ગ્રામ પંચાયતને સરકાર સીમા દરખાસ્ત કરી સુપરસિટી કરી અને તળ કબજા દૂર કરે પણ સાથે સાથે મહેસૂલ તંત્ર વતી અમે એવો નિર્ણય કર્યો છે કે જો ગ્રામ પંચાયત ગૌચર અથવા તો ગ્રામતરની આપેલી જમીનોમાં થયેલા દબાણ દૂર કરવા નિષ્ફળ નીવડશે તો આવી ગૌચરની અથવા તો ગ્રામતરની જમીનો છે એ મહેસૂલ તંત્ર પોતાના હસ્તક લઈ લેશે જો આપની રજૂઆત મુજબ ઘણા વ્યક્તિઓ પોતે અન્ય વ્યક્તિઓના ગેરકાયદે દબાણોની માહિતી આપવા માંગતા પણ એમને કોઈ ડર કે ભય લાગતો હોય તો અમારું જિલ્લા કલેક્ટર કચેરી દબાણ સેલ છે જમીન શાખામાં ત્યાં તેઓ પોતાના નામની કે કોઈ પણ પ્રકારની વિગતો આપ્યા સિવાય લેખિતમાં દબાણ જેમને કર્યું છે તેમની ખાસ કરીને સ્થળ સ્થિતિ સાથેની ચોક્કસ વિગતો આપશે તો એ પણ દબાણ દૂર કરવામાં સામેલ થશે